લોકસભાની ચૂંટણીની જાહેરાત બાદથી જ ભાજપમાં ખટરાગ ચાલી રહ્યો છે. શિસ્તબદ્ધ કહેવાતી પાર્ટીમાં અંદરો અંદર આરોપ પ્રત્યારોપનો દોર ચાલી રહ્યો છે અને ફરી એક લેટર બોમ્બે ભાજપના રાજકારણમાં ધમાકો કર્યો છે, જેમાં ભાજપના નેતાઓ ધર્મેન્દ્ર શાહ, ધારાસભ્ય AmulBhatt ઉપરાંત આનંદ ડાગા, વિપુલ સેવક અને ધવલ રાવલની ટોળકી ખૂબ મોટા કૌભાંડ આચરી રહી હોવાના બેફામ આક્ષેપો કરવામાં આવ્યા છે. પત્રમાં નીચે ભાજપનો એક કાર્યકર્તા લખીને અમદાવાદ શહેરના ભાજપના મોટા ભાગના નેતાઓને આ પત્ર મોકલાયો છે. અમદાવાદ મહાનગરપાલિકાની વિવિધ કામગીરીમાં આ નેતાઓની મંડળીએ મોટા ભ્રષ્ટાચાર કરી પોતાની વ્યક્તિગત સંપત્તિઓ ઊભી કરી હોવાના આરોપ પણ મુકાયા છે. આ સાથે નેતાઓ વિરુદ્ધ ચારિત્ર વિષયક આક્ષેપો પણ થયા છે. પત્રમાં લખાય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, પાર્ટી અધ્યક્ષ સી આર પાટીલ અને તમામ ધારાસભ્યને પણ આ પત્રથી બધી વિગતો મળશે. થોડા સમય અગાઉ પાટીલ વિરુદ્ધ પણ આક્ષેપો કરતો પત્ર વહેતો થયો હતો, ત્યારે હાલમાં ધર્મેન્દ્ર શાહની ટોળકીનો પર્દાફાશ નામથી આ નનામો લેટર ફરતો થતાં ભાજપમાં રાજકારણ ગરમાયું છે.